ધર્મેશભાઈ, આ શું છે? આ મિત્રો,
એક્સિડન્ટ થયું લાગે છે.
તમે જોઈ લ્યો, બીઆરટીએસ ના રેલિંગની તમે હાલત જોઈ લ્યો, ભૂકા બોલી ગયા.
ભૂક્કા બોલાવી દીધા.
એક્સિડન્ટ જબરું થયું લાગે છે. આવું પડી ગયું. હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે અમારા બીજા બ્લોગમાં. તો કાલે અમારે એવું જ થયું હતું કે કાલે બરોબર પ્રોપર બ્લોગ શૂટ થયો નહોતો, વરસાદ આવ્યો હતો, એના કારણે બ્લોગ શૂટ નહોતો થયો. પછી કાલે પહેલો દિવસ હતો, તમને ખબર જ છે, થાય ન્યૂ ન્યૂ વ્લોગર હોય એમાં બધું થતું હોય. હવે થોડા જાજુ તમે એડજસ્ટ કરજો, સપોર્ટ કરજો, તો વિડીયો બનાવવાની મને પણ મજા આવશે. ન્યૂ ન્યૂ વ્લોગર છો તો સ્ટાર્ટિંગમાં થોડુંક રીએ. હેલો મિત્રો, તો હું ને ધર્મેશભાઈ આવી ગયા છીએ આજે ફરીથી ચાલવા.
કેમ છો?
તમે જોઈ શકો છો બીઆરટીએસ રૂટ છે, આખો રોડ છે, અને ફરીથી અમે ચાલવા આવી ગયા છીએ. તો આજે દિવસ છે બીજો. કાલે એટલું બધું શૂટ નહોતું થયું, કેમ કે સ્ટાર્ટિંગમાં પહેલો દી હોય, પછી કાલે પહેલા જ દિવસે અમે આવ્યા શૂટ કરવા, તો કાલે વરસાદ આવી ગયો હતો. તો આજે અમે ચાલતા ચાલતા બ્લોગિંગ કરશું. શું કહેશો ધર્મેશભાઈ, ચાલવાનું શરૂ કરીએ?
ચાલો કરીએ ચાલવાનું શરૂ. ભૈયા ચોકડી આવી ગઈ. ચાલો તમને કાલે તો
કાલે કેમ થયું હતું ધર્મેશભાઈ?
चले एक काम कर, 200 रुपया दे और 50 रुपया काट ओवर एक्टिंग के वजह।
પાણી ભર્યા વળ્યા હતા. અત્યારે ચાલો તમને માધાપર ચોકડી દેખાડું.
કાલે નહીં તો તમે વાત જ ન પૂછો. આજે ધર્મેશભાઈ મને લઈ જાય છે માધાપર ચોકડી. તમે જોઈ રહ્યા છો બીઆરટીએસ રોડ ઉપર ધીરે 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 ચાલીને જઈએ છીએ.
આપણા ઘરથી માધાપર ચોકડી અપ્રોક્સ 5 કિલોમીટર થાય છે. 5 કિલોમીટર આપણે ચાલવાનું છે, જવાનું છે, અને ત્યાંથી 5 કિલોમીટર પાછું ચાલીને આવવાનું છે. એટલે ટોટલ 10 કિલોમીટર થશે. અને એમાં જો રોડ અત્યારે સારો હોય તો સારું છે, નહીં તો બંને બાજુ તો પાણી તો છે જ, વચ્ચે ના હોય તો સારું અત્યારે. બાકી જોઈએ છે આગળ શું થાય છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. ધર્મેશભાઈને અમારે ઘડિયાળના સ્ટેપ કમ્પ્લીટ કરવાના છે, તો એ કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ. હેલો મિત્રો, તો અમે પાછા ચાલતા ચાલતા આવી ગયા છીએ આ રામાપીર ચોકે. આ રામાપીર ચોકનું બીઆરટીએસ છે, તમે જોઈ શકો છો. તો અમે ફાઇનલી હાલતા હાલતા થોડા થોડા જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હાલતા હાલતા રામાપીર ચોકડી આવી ગઈ છે, તમે જોવો છો. ઝંડા ઊંચા રહે અમારા તિરંગા.
આ એક તિરંગાની નવી પેન્ટિંગ બનાવેલી છે આખા બીઆરટીએસ પર. તમે જ્યારે પણ રાજકોટમાં આવશો ને ત્યારે તમે આ જોવો જ છો ને કે એ ટાઈપની પેન્ટિંગ કરી છે. પછી આ વૃક્ષો આવેલા છે. તો શું કહેશો ધર્મેશભાઈ તમે બીજું?
હજી તો આપણે સ્ટાર્ટિંગ છે, હજી તો આગળ ઘણું બધું જોવાનું છે.
ઓકે, તો ચાલો ચાલતા ચાલતા તમને આગળના વ્યૂ બતાવીએ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો ભાઈ હું તો થાકી ગયો છું એકદમ, કેમ કે મને આદત છે નહીં, અમારા ધર્મેશભાઈની આદત છે. ધર્મેશભાઈ તમે કાયમ કઈ રીતે આવી રીતે હાલો છો?
કાયમ કઈ નહીં, જો ચાલતા રહીએ આવી રીતના. પેલા શરૂ શરૂમાં જ્યારે સ્ટાર્ટિંગ કર્યું હતું આજથી 5 મહિના પહેલા, ત્યારે થોડુંક હાર્ડ લાગતું હતું, પગ દુખતા હતા. પણ
ભાઈ સાચું કહું તો મને છે ને અત્યારે બહુ હાર્ડ લાગે, મારી પેની દુખી એવી છે, કેમ કે મને ટેવ નથી, હું કોઈ દી બને ત્યાં લગી હાલતો નથી. હું રહ્યો ડ્રાઈવર માણસ
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
અને ધર્મેશભાઈને કદાચ દાંત આવતા હશે, પણ આપણને એટલું હાલવાનું ફાવતું નથી. તો જોઈએ છે હવે આગળ આગળ. ધર્મેશભાઈ ધોળાવે છે, તમે જોવો અત્યારે ધર્મેશભાઈ અમારા ધોળાવે જ જાય છે, ધોળાવે જ જાય છે.
હજી તો આપણે 3 કિલોમીટર, હજી તો 2.5 કિલોમીટર જેવું અપ્રોક્સ થયું છે, એટલે ઘણું એ ચાલવાનું હજી તો બાકી છે.
Hard work guys, hard work મિત્રો.
ડેઈલી આવે ને નહીં એટલે આમ ટેવ પડી ગઈ હોય કહેવાય ને.
જોઈએ આગળ આગળ આગે આગે ઓલું કે ને હોતા હે ક્યાં. શું નામ હે કાકાનું? શું નામ છે? હા,
લોકો
લોકુશ. લોકુશ. તો તમે જોઈ શકો છો મિત્રો, આનું નામ લોકુશ છે અને એકદમ ક્યુટ છે, તમે જોઈ શકો છો.
કયું કૂતરો કહેવાય બાપાને? હા,
તો તમે જોઈ શકો છો ભાઈ, ધર્મેશભાઈ અમારા હાલતા હાલતા આગળ વહી ગયા છે, દેખાતા હોય તો, અને હું એની પાછળ પાછળ છું મિત્રો. તો હું હાવ થાકી ગયો છું, તમને હું કહી નહીં શકું કે તમારે મને હલવી હલવીને છે ને પોતે આરામથી ફાંકી ગઈ છે. જોઈ લ્યો તમે એકવાર જોઈ લ્યો, એ આરામથી ફાંકી ગઈ છે.
હાલો ફાકી ખાવા.
તને શરમ આવી જોઈએ, શરમ જરાક.
મારું ડેઈલી નું હે ભાઈ.
તારું ડેઈલીનું છે, બીજાની ઠોકી નાખે. મારે અત્યારે છે ને હાવ મિત્રો છે ને પગ દુખી આવ્યા છે અને હજી અયોધ્યા ચોકે પહોંચવા આવ્યા છે. અને તમે જોઈ શકો છો કે લાઇટિંગ પણ આગળ મસ્ત છે. જો આ બિલ્ડિંગ દેખાય તો અત્યારે બોર્ડ આડું આવી રહ્યું છે, એટલે નહીં દેખાય.
આ અમારા રાજકોટનો નજારો.
જો તો આ છે મિત્રો અમારા રાજકોટનો નજારો,
वाह क्या सीन है।
મુલાકાત લો. હેલો ગાઈસ, તો તમે જોવો છો કે આ બિલ્ડિંગ થોડાક નજીક આવી ગયા છે. બિલ્ડિંગ આ રીતનું દેખાય છે. અહીંયા છે લોજ, લાઇટિંગ પણ જોરદાર છે હો મિત્રો. તમે જો અયોધ્યા ચોક. એ ધર્મેશભાઈ હાલીને જાય દેખાય. હેલો મિત્રો, હું હાવ છે ને અત્યારે થાકી ગયો છું. ધર્મેશભાઈ આ શું છે? આ મિત્રો
એક્સિડન્ટ થયું લાગે છે,
તમે જોઈ લ્યો, બીઆરટીએસ ના રેલિંગની તમે હાલત જોઈ લ્યો, ભૂકા બોલી ગયા.
ભૂક્કા બોલાવી દીધા.
એક્સિડન્ટ જબરું થયું લાગે છે. આવું પડી ગયું
ચેન્જ છે.
અને ભારે એક્સિડન્ટ થયું લાગે.
એક્સિડન્ટ સારું થયું લાગે, ભૂક્કા બોલી ગયા.
Oh my God, oh my God, જો આગળ છે, તમે જો આગળ આ રીતનું કંઈક છે. તો ફાઇનલી મિત્રો માધાપર ચોકડી પહોંચી ગયા છીએ. ધર્મેશભાઈએ ધરાર ધરાર અહીંયા પહોંચાડી દીધા છે, તમે જોઈ લ્યો. આ માધાપર ચોકડી છે, જામનગર રોડ, રાજકોટ.
જામનગર રોડ.
આ પુલ છે, બાયપાસ. આ સીધા જાવ એટલે બાયપાસ છે. આ બિલ્ડિંગ છે, નવી બની છે ઈ. તો ફાઇનલી પોગાડી તો દીધા ધર્મેશભાઈએ, પણ હવે પાછા ઘરે કેમ જવું એના માટે તો ઈજી છે, પણ મારા માટે નવું છે. તો ધર્મેશભાઈ મને કેમ પોગાડશો તમે ઈ કયો?
ધીરે ધીરે ચાલીને,
ધીરે ધીરે કઈ રીતે ભાઈ?
ધીરે ધીરે એક એક ડગલું માંડીને
घर जाना है, मुझे घर जाना है।
એક ડગલામાં ને એક એક ડગલામાં તમે જોઈ લ્યો, એક એક ડગલામાં માધાપર ચોકડી પોગાડી દીધા હે.
એમ આવ્યા તો એમ પાછા જવાનું. બીઆરટીએસ બસ થઈ બંધ થઈ ગયું છે, નકારમ એમાં તને જવા દે અત્યારે. તમે જોવો તો ભાઈ થાકી ગયા.
મિત્રો તમે જુઓ, નાઇટમાં ડખો થઈ ગયો.
દે દે ભીખા દે દે. જો આને જ કંઈક બગાડ્યું છે. અને હેલો ગાઈસ, તો થાકી ગયા છીએ અત્યારે હાવ, અને થોડીક વાર બેસી ગયા. ધર્મેશભાઈ, તમે તો મને હાવ થકવાડી દીધો ભાઈ,
એટલે તો તને બેહાડ્યો ને ભાઈ.
હાવ એટલે હાવ થકવાડી દીધો છે ધર્મેશભાઈ. અત્યારે તમે જોઈ રહ્યા છો, બેહાડી દીધો. કોઈ તો બેસી ગયો છે અને મને બેહાડી દીધો.
તું તો ભાઈ તારા લીધે,
કેમ ભાઈ? મારા લીધે, મારા લીધે.
તારા લીધે તારે હું વધારે ઠાકોડો ન લાગે ને એ માટે. બાકી મારું તો ડેલી નું, મને કઈ ફેર નથી.
તો બીજું શું કહેશો ધર્મેશભાઈ તમે? કેમ કે અત્યારે તો મારે બોલવાનું કઈ રહ્યું નથી, એનર્જી પૂરી પૂરી થઈ ગઈ, પાણીની તરસ ખૂબ લાગી ગઈ છે.
આગળ જતા આપણે ચા પાણી પીએ.
ધર્મેશ ચા પાસે આપણને ધમો ચા પાસે, ધમો ધમો ચા પાસે ધમો.
ક્યાં યાર, ચા પાણી પીએ આપણે.
મિત્રો, તમને કહેવાનું કે તમને કઈ ખબર નહીં હોય, ધર્મેશભાઈ આગળથી અમારી ચા પીવી, પણ ધર્મેશભાઈ પાસેથી ચા પીવી ને ધર્મેશભાઈ તમને ચા પીવડાવે એ વાતમાં માલ નથી, પણ આગળ આગળ જોઈએ હવે પીવડાવે છે કે નહીં. ધર્મેશભાઈ સાચું કે કે ખોટું
પીવડા જ પડે.
કે હે તો પીવડાવજો. ચાલો તો આગળ જઈએ, હવે નીકળીએ. આપણે હાલતા હાલતા પહોંચી ગયા રામાપીર ચોકડીના ઓવરબ્રિજ પર. હા, જોઈ લ્યો. હેલો મિત્રો, તો તમને લાગતું હોય છે કે આ હાલીને કઈ રીતે વ્લોગ બનાવે, વોકિંગના કઈ રીતે વ્લોગ બનાવે છે, પણ અત્યારે સ્ટાર્ટિંગ છે મારું, તો વર્ધી ઉપર મારે હાલતું હોય, વર્ધી આવે તો જવાનું થાય. જાજા ભાગે હું સોમનાથ, દ્વારકા, દીવ, જુનાગઢ તે સાઈડ જ હોઉં છું, પણ અત્યારે આ યુદ્ધને કારણે તમને પણ ખબર જ છે કે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે, તો તણાવ તણાવ, અમારા ધર્મેશભાઈ કી એમ તણાવ, તો તમને પણ ખબર જ છે.
તણાવ ચાલી રહ્યો છે, તણાવ. યુદ્ધ હજી
તો અત્યારે થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો અમારા ધર્મેશભાઈ આવી ગયા છે, તો હવે આવી ગયા છે ધર્મેશભાઈ. તો ધર્મેશભાઈ, કેવો રહ્યો આજનો દી? આજે આપણો બીજો દી છે, બીજો દી તમને કેવો લાગ્યો?
તમારો બીજો દિવસ,
હા, પણ મારો બીજો દિવસ, પણ મારી આઈ તો ભાઈ તું હતો,
મારો 5 મહિના અને 22 દિવસ થયા છે.
સમજી ગયો. પણ આજે મારા માટે બીજો દિવસ કેવો રહ્યો?
કાલનો દી થોડોક આમ વરસાદ ને એવું હતું તો બરોબર સ્ટેપ કે કઈ ચાલવાનું થયું નથી. આજે જો કે થોડુંક વાતાવરણ સારું છે અને વરસાદ કે કઈ એવું છે ને, ઠંડો ઠંડો પવન છે. અત્યારે થોડી ગરમી થઈ રહી છે એટલે બેઠા છીએ.
એટલે આજે દિવસ સારો રહ્યો અમારો.
તો ધર્મેશભાઈએ કીધું એમ, આ અમારો ધમો ધમો ચા પાવાનો હતો, પણ કાંઈ વાંધો નહીં, ચા એને હું પાઈ દઈશ. અને નવું નવું છે એટલે હોટલોમાં પબ્લિકમાં અમને શૂટ કરવામાં હજી થોડુંક વાર છે, હજી અમારે હજી વાર લાગશે. જેમ જેમ આ તો અમે જેમ બને એમ એકલામાં શૂટ કરી, જેમ કે આ બીઆરટીએસ છે, તમે જુઓ જ્યાં ભાગે 2 દિવસ એના તો બીઆરટીએસમાં જવા છે, પણ ધીરે ધીરે ટાઈમ લાગશે એમ ધીરે ધીરે અમે શૂટ કરતા જવું, થોડીક બીક ભાંગતી જાય. તમને બધાને ખબર છે, કોઈ એમનેમ ડાયરેક્ટ ફેમસ થઈ જતું નથી, તો ધીરે ધીરે ટ્રાય કરતા રહેશું. તમારો સપોર્ટ છે મેન વસ્તુ ધર્મેશભાઈ, પબ્લિકનો સપોર્ટ જોઈએ આપણે.
જોઈએ જોઈએ, ચોક્કસપણે જોઈએ.
તો પબ્લિકને એકવાર કહી દો, થોડોક સપોર્ટ દેજો,
પબ્લિક, અમારે એમડી ધમ્મર સપોર્ટ દેજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો,
બધું જ કરો, બધું જ કરો, બધું જ તમે ભાંગી તોડી નાખો, બધું કરો, બે લાઇકનને તો ભાંગી તોડી નાખો.
બધું જ કરો, પણ થોડોક સપોર્ટ દેજો.
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો ધર્મેશભાઈ ફાઇનલી ચા પાઈ દીધી છે, તમે જોઈ લ્યો. આ છે હોટલનો નજારો, તમે જોઈ શકો છો. ધર્મેશભાઈ ચા પાઈ હો, વાહ ધમા વાહ.
એન્જોય કરો, એન્જોય કરો.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે રૈયા ચોકડી આવી ગયા છીએ. તમને કદાચ દેખાતું હશે, આ છે રૈયા ચોકડીનું બીઆરટીએસનું બસ સ્ટેન્ડ. અને હવે ઘર બાજુ ધીમે ધીમે નીકળશું. તો મિત્રો, આ મોબાઈલ હતો અમારા ધમાભાઈનો, 2 દિવસ ત્યાં એના ફોનમાંથી જ શૂટ ચાલુ છે. હવે જે કાંઈ પણ બ્લોગ આવશે એ મારા ફોનમાંથી આવશે. આ છે મારો ફોન, જે કાંઈ પણ હવે બ્લોગ આવશે એ આ ફોનમાંથી આવશે. તો આ હતો અમારો આજનો દી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેલ આઇકન દબાવવાનું તો ખાસ ભૂલતા નહીં. શું કેવું ધર્મેશભાઈ, તમે કહો?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓકે, તો આ છે રૈયા ચોકડી.
માણસોની અવર જવર ચાલુ છે હજી. રાતના વાગી ગયા છે 1:30.
હવે અમારે જવાનું છે એ ઓલી બાજુ.